લા પેલા મારા ઝાડવામાં પાણી પાઈ દઉં બધીએ. હજુ ક્યાંય પૈસાનું સેટિંગ થતું નથી અને કામનું ક્યાંય સેટિંગ થતું નથી. એ કોને પકડવું? એકાદાને પકડવો જ જોઈશે ને, પૈસાની ખાસ જરૂર છે, હપ્તો ભરવો છે. મારે મોબાઈલ ખેંચી જવાનો છે આજ. એ પેલા પાણી પાઈ દઉં, પછી એક ભાઈબંધને ફોન કરું. પાણી આવે? પાણી નથી, પાણી ભર્યું છે. લે હા, પાણી ચાલુ થઈ ગયું. હવે ભાઈબંધને ફોન કરું. હલો, ક્યાં મારા કાળજાના કટકા? તારું કામ હતું. હું તો વાડીએ હતો થોડુંક, પણ તારું કામ હતું, પૈસા જોતા હતા. હલો હલો હલો. એટલે મજા આને ફોન કાપી નાખ્યો. પૈસા નામ પડે ને ફોન કાપી નાખે. હવે બીજાને ફોન કરવો જોઈશે. લે ઓલા સંદાને જ ફોન કરું, શું કે. આયો આ નંબર રહ્યો. હલો, કાં કલેજા, મજામાં? બસ મજા મજા. કે કઈ દુનિયામાં ખોવાઈ ગયો? હમણાં બે ત્રણ દી ફોન નથી કરતા. હવે બેન કામ હતું હવે. હા, પેલા મારું મારી વાત તો સાંભળ તું, પૈસાની જરૂર છે ભાઈ બેન. હલો, એટલે હા મજા બધા મજા ફોન કાપી નાખે પૈસાનું કહું ને. હવે મજુ શું કરું? લેની વાડી બાજુ જ હાલ્યો જો સંદાની વાડીએ જ વાડીએ કીધું હે ને, આ જઈને અહીંયા જવું હાલીને પછી ગીસા સંભાળવા હાલ. લે વાડીએ જવા હાલ. પાણી જાઉં પેલા પાણી બંધ કરી દઉં ને ઝાડવાના કુંડા આખા ભરાઈ જાય. આ કાઢ નાખું પોતાની. લે જાઉં હવે.
પાવર નથી આવ્યો હતા, થોડાક નાકા હમા કરી નાખ. પાવર આવે એટલે સીધું પાણી વારવાનું થાય પછી. પેલા જોવા જવું જોઈશે કે પાવર આવ્યો કે નહીં. એટલે જોતા આવું ફટાફટ. પાવર તો આવી ગયો, હવે નાકું વારવું જોઈશે. આજ કામ કરવાની મજા આવે. જો કોઈ માંગડા વાળો ન આવે ને તો સારું.
પૈસા લઈને થોડા કાકા આવે.
બસ ને આવી ગયો ને કીધા ભેગો.
તને ફોન કર્યો તો તરત મને ના પાડી દીધી.
કાંઈ તારે જોવું હોય જોઈ લે, એક રૂપિયો નથી, જોઈ લે જોવું હોય તો.
ફોને કાપી નાખ. જોવા જાગો ગીસા જોવા, ગીસા જ માર જોવા જ છે.
એમ બધુંય ન જોવા દેવાનું હોય તને.
જોવા જાગો
લે કાંઈ હે
ભાઈ ગીસામાં. એટલે હું કાકા
અને તને લુખાવું હોય તોય ન દઉં. વિયોદા એક રૂપિયો નથી દેવાનો, ઠોકી એક પાવડો હમણે.
તું કાકા માર જેવો હાવ લુખો,
વિયોદા વિયોદા જા, કામ ધંધો કરો કાંઈ અને કોકને કરવા દ્યો.
આવા નવા લુખા રહ્યા.
આવા નવા હાયલા જાવો હો ખવરિયા. કંઈક પડીને ટાંગો ભાંગે ને તો સારું, હાલ તો બંધ થઈ જાય હોપારો. આમ જો મારને ઠોકું રંઢો હમણે. લે
કાંઈ વાંધો નહીં, મજે ધક્કો મારીને વાડીએ કાઢ મૂક્યો ને, ગમે તે જરૂર તો પડવાની છે ને મારી. જેથી જરૂર પડે ને તે ચોખી ના પાડી દેવી છે કે તું આવજે એમ.
એટલે આ હૈયા ન ગયો તું જાને કાકા, તારા ઘરના ના હાસવતા ગોડા દાવો આવા બૂસ મારું.
તું રે, તું રે, તારે ગમે તે જ મારી જરૂર પડવાની છે.
એટલે તારે કામ કરવા દેવું એક પાવડો ઠોકું હવે.
તારે તને કામ નથી કરવા દેવું. તું રે, તારે એવી જરૂર પડવાની છે મારી. તું રે, હું અત્યારે જઉં તો શું અહીંથી.
હા જા જા.
આજ કાઉન્ટર કરી નાખું. લે રાકેશને ફોન કરું કાંઈ કા. હાલો રાકેશ, કાંઈ ઘા માર વાડી આય લાઈ એકનું કાઉન્ટર કરવાનું છે આજ. આપણે જેમ પહેલા કરતા હતા ને એવી જ રીતે કાઉન્ટર કરવાનું છે. જલ્દીથી આવજે. એ હા. હવે રે હું સંદાન ફોન કરું, એને કહી દઉં કે તારો મેળ પડી જાય એમ. હાલો ભાઈ બેન સંદા, તારો મેળ પડે એવો છે એક ઠેકાણે. એટલે એ બધી જૂની વાત જવા દે ને. તારો એક ઠેકાણે મેળ પડી જાય એવો છે. હાલ ઓલા baba પાસે જવાનું છે, સેટિંગ થઈ જાય એવું છે. હા હા, અરે ફાઇનલ. થોડાક પૈસા લીશે હો. હા તે વાંધો નહીં, હાલ હાલ હું અહીંયા તારી પાસે આવું હાલ. એ હા.
એટલે આ માજો રાકેશ હજી કેમ નો આયો? હવે સારું કાંઈ કામ. એટલે તારું જ કામ હતું, હાલ ને કાંઈ.
એટલે બોલ બોલ, હું કામે ગામમાં પતંગ મન નો લૂંટવા દીધી.
એટલે પતંગો નટ લૂંટવી ને ઓલા પૈસા મેર પડે એવો છે,
કેટલાક નું થાય એવું છે?
થોડાક નું કરશો.
પછી એમની મેં કેમ પૈસા દીશે? શીકણો કેટલો છે?
હવે એક કામ કરજો હે ને, આપણે હે ને પેલા કેવું baba તરીકે લૂંટતા હતા એવું જ લૂંટવાનું છે.
હા,
તાર baba બની જવાનું,
એ તો બની જાવ, આપણી પાસે બધું પીડ્યું છે.
તાર baba બની જવાનું. અને જો એનું નામ સંજય છે, ગામ મોડથરા છે, હે, અને ઉંમર તેવી વર્ષ છે.
સંજય મોળથરા દેવી
એ બધું તારે અગાઉ કહી દેવાનું આવે એટલે.
કહી દો
એટલે એવી જ રીતે તારે કહી દેવાનું, મારો ખાસ ભાઈબંધ છે, મને પૈસા ન દીધા ને એટલે પાડી દેવો છે.
કેટલાક નું કરવાનું એ કહી દે.
અને એની પાસેથી લેવાના પાંત્રીસો રૂપિયા. કેટલા? પાંત્રીસો રૂપિયા લેવાના.
પાંત્રીસો.
એમાં હજાર રૂપિયા મારા, બીજા તારા.
હા, કાંઈ વાંધો નહીં, હાલો ડન Done done.
ફાઇનલ ને? આયો
તો હે ને આપણી ઓલી જગ્યાએ લઈને આવજો, ત્યાં જઈને હું તૈયાર થઈને રહું ને લઈને આવો.
તું તૈયાર થઈને રહેતા, હું લઈને આવું. મેં કીધું મેં કીધું હું લેવા જાઉં.
હા હો, અને ઉતાવળ રાખજો.
અરે ઉતાવળ તું જોયો. હા Done done.
સારું હાલો, ડન ડન. ઓલો રાહુલ તો ક્યાંય દેખાતો ના, ક્યારે લઈને આવશે? હવે જલ્દી લઈને આવે તો સારું. આયા આયા.
નમસ્તે baba.
નમસ્તે નમસ્તે baba.
હા બચ્ચા, બેસો બેસો.
આયા તમે કહેતા હતા
આયા જ કહેતો હતો
કા baba કઈ ચમત્કાર તો દેખાડે તો હું માનું ને, એમને થોડો માનું હું.
baba નું. baba તમે થોડુંક ચમત્કાર દેખાડો.
શું ચમત્કાર?
હા
લાય તારો હાથ.
baba તો ખાતર સોપડે, શું કરો તમે baba?
તારું નામ સંજય છે બેટા?
અરે baba, અરે baba,
છે? હજી લાય. તારા તેવી વર્ષ થયા છે?
baba કી જાય હો, baba કી જાય હોય. ના ના,
તારું ગામ મોળથરા ગામ છે?
વાહ baba વાહ, માની ગયો baba ની જય હોય.
મારો
વાહ ચમત્કારી baba હે.
હું કહેતો હતો ને,
મારો ચમત્કાર તારે જોવો છે?
ના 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 baba, ના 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 baba, આપણો મેર કરાયું કઈક કરાવો baba.
હજી જોવો છે? તારો મેળ બે દિવસમાં થઈ જાય બચ્ચા. બાપુનું નામ છે. કેટલાય વાંઢાને તાર જેવાને પરણાઈ દીધા.
વાહ બાપુ વાહ, તમારી જય હો બાપુ.
લાય તારો હાથ. તારા ભાગમાં છોકરી તો છે બચ્ચા, પણ થોડુંક પેલા ગીસામાં વજન કરી દે તો થોડુંક આગળ કહું.
અરે કરી દે બાપા વજન, લ્યો વજન હાથી વધુ જોઈએ બાપા વજન.
બચ્ચા નો હાલે.
તો બાપા બીજો વજન
કાગળ ઓલા જે પૈસા આવે ને,
ઈ શું ખંજોર આવે baba ને એમ?
પૈસા પૈસા
પૈસા પૈસા
પૈસા
બાપુ પૈસા વિના કામ ન કરે બચ્ચા.
બાપુ આયા પૈસા નથી એટલે તો વાંઢા હે. પૈસા હોય બાપુ વાંઢા હોય.
તો તમ તારે નીકળો, આપણે આ સમાધિમાં બેઠા.
તારે પૈણવું છે કે નથી પૈણવું?
એટલે મોટા પરણવાનું તો હોય જ ને, તું કેવી વાત કરે?
પણ તો પૈસા દઈ દે ને.
પણ આ બાપુ પાસે થોડુંક કંજૂસ થવું પડે, થોડુંક ઓછામાં પતે. હમણાં તરત દઈ દે ને તો બાપુ કઈ લાખ રૂપિયા થાય.
એટલે બીજા પાસે જઈશ તો એ બે લાખ રૂપિયા લેશે ને, થોડાકમાં પતાવી દેશે. એને કાંઈ કા
આ તે તું કઈક કહે, થોડુંક આમ થોડુંક બકાલા ખોડ, થોડુંક આગુ પાછું કરાવો. તો બાપુ હું કહેતો હતો, પૈસા વિના નહીં પતે.
હા, પૈસા વિના બચ્ચા ન પતે.
baba કી જય હો.
જય હો.
baba હવે એક કામ કરો ને, મારો ભાઈબંધ જ છે, થોડુંક માપે રાખો ને,
હા બોલો. હા દઈ દો ને ચાર હજાર રૂપિયા. કે હજી માપે રાખવું છે?
થોડુંક પાંચસો નું રાખી દે ને, મારો ભાઈબંધ છે ને એટલે પાંચસો નું માપે રાખે.
પાંત્રીસો રાખ હાલ, તારા પાંચસો માપ બચ્ચા.
પણ baba હવે મારે એ પાંત્રીસો આની પાસેથી જ લેવાના હે અને એને ઘેરે જઈને દઈ દેવાના હે.
ઈ બચ્ચા મારે નહીં જોવે ને કા તારે બીબી જોઈ, બાયડી જોઈએ ને બસ.
બીબી તો જોય બાબુ, બીબી તો બીબી હાટું તો બધું થાય છે.
તો પાંત્રીસો માં શું હે? પાંત્રીસો રૂપિયા તો તારા હમણે જો વસૂલ થઈ જશે.
એટલે આમ આમ કરીને બધું તમે ધોરું ન કરાવી નાખતા અમારે.
બચ્ચા તું મને હજી સમજતો સમજે શું હે? તારા ગીસામાં પાંત્રીસો ને દસ રૂપિયા ઉપલા ગીચામાં પીડા છે.
એટલે આ બાપુ તો અઘરા હે, બાપુ ને બધી ખબર હે. એટલે આ મોટા કઈક કરાય ને કા બધું કહી દીજે.
શેક નહીં પણ પૈસા ગાંઠ તું.
નથી નથી
baba
પાંત્રીસો તો છે જ, બાપુ હાચા લાગે.
ભાઈબંધ ભાઈબંધ હું હમણાં પૈસા માગવા આવ્યો ત્યાં તે ગયા તાર ગીસા મેં જોયા હતા, ત્યાં કઈ હતું નહીં, તો આયા ક્યાં છે?
પણ કાકા બૈરી કરવા હાટું હપ્તે હપ્તે ભેગા કરું તારા જેવા પાસે માગીની માં તું લઈ જા, અમારે શું કરવાનું? હા
એક કામ કરીને પાંત્રીસો પાંત્રીસો રૂપિયા દઈ દે, દસ રૂપિયા ચા પાણી પી લઈશું આપણે બે.
હા ચાલો કઈક કરી, baba ને કયો કઈક કરે.
baba પાંત્રીસો રૂપિયા લઈ લ્યો અને બે દી મેળ પડી જાવ જોઈએ.
હા અને અરે બે દિવસમાં ને એક દિવસમાં સામેથી ઠેલો ભરીને આવશે.
તો વાંધો નહીં તું તાર
ઠેલો ભરીને આવશે ને બાપુ ઘીરે, મારા ઠેલો ભરીને નહીં વહી જાય ને.
નો જાય બચ્ચા, હું સૌને
તમે તો સો એટલે જ કઉ છું, સો એટલે જ કઉ છું.
આપણું આ લોકેશન છે તો હજી મન નથી માનતો.
બાપુ એ ખાડો પાડી દીધો, પણ બાપુ માં અઘરા છે.
બાપુ
તો પૈસા ઢીલા કરો પછી આગળ કામ થાય, ત્યાં સુધી ન હું કામ કરું.
બાપુ પૈસા જ નથી, પણ આ તમે આ બાયડીનું કીધું છે એટલે દઈ થોડાક હવે. બાપુ પાંત્રીસો એ હાલશે ને?
દઈ દે.
લાવ લાવ,
જો આ તારા સામે દવા ભાઈ બન, આ જોઈએ આ baba.
હા હવે દસ રૂપિયા રાખજે ચા પીવા.
બાપુ થોડાક તો પાછા દ્યો.
આમાંથી કાંઈ ન મળે.
આ તમે હોનાનું પહેર્યું છે, ઘણું વસ્તુ છે તમારી પાસે.
પાંત્રીસો રેડી છે. જો આ તને આપું છું, આ તારે હે ને ગીચામાં રાખવાનું, ઉપલા ગીચામાં.
આ તો બાપુ ખાતર છે
આ એ ખાતર નથી, મારી મંત્રેલી વસ્તુ હે.
એવું હે?
જેમ તું ગીચામાં રાખી છે રોજાન એક એક દાણો ઓછો થતો જશે. એ ખાલી ત્રણ દિવસમાં બધી હે ને ગાયબ થઈ જશે. ગાયબ થઈ જાય ને એટલે તારી બૈડી આવી જશે. ગમે ત્યાંથી તને ગોતતી ગોતતી આવશે. મુંજા શું તું?
એટલે આ બાપુ આ મંત્રેલું હે, તમે ગામ કરીને ગામની ના મંતરતા ને આમ કરીને.
હજી તું મને નથી માનતો?
એટલે લા બાપુ તો અઘરા હે.
મારો ચમત્કાર જોવો હે, આખી
હવે
ના ના ચમત્કાર નથી જો.
જિંદગી વાંઢો રહીશ હો,
ના ના બાપુ ક્ષમા કરજો, બાપુ ક્ષમા કરજો.
નકર ક્રોધિત થઈ જાય બાપુ.
એલા રેવા દો, એલા મોટા આને.
હશે બાપુ, હશે હશે.
હા એમ
હાલો બાપુ, આને હું અત્યારે ગીચામાં નાખી દઉં હું, ઘીરે જઈને હાસી લઈ.
ગીતામ નાખ દે. હા
બાપુ લઈ ગયા પાંત્રીસો.
હાલો બાપુ,
જો મોટા તું સાક્ષીમાં હો.
જય માતાજી. જાઓ.
આ બાપુ આ
સાક્ષીમાં
હા એ વચ્ચે આમાં સાક્ષી બાક્ષી કાંઈ નો આવે.
સાક્ષીમાં હે.
એ તો બિચારો હારો છે, તને લઈને તો અહીંયા આવ્યો મારી પાસે.
કાંઈ નહીં. ના ના એમ તો એ ભાઈબંધ હારો, ઈ તો મેં હમણાં પૈસા ના પાડી, એને ઘીરે જઈને થોડાક બે
બાબા કી જય હો,
જય હો જય
હજાર દેવા દે.
જય
હો,
હાલો બાબા.
હો, જય હો, બાબા કી જય હો.
જાઓ જાઓ.
વાહ મોટા, હું તો તને હારો નથી સમજતો, પણ તું તો હારો નીકળ્યો, આપણો મેળ પાડ્યો. હાલ હાલ તને આજ તો રસગોલો ખવડાવો. હાલ.
મેળ ખાઈ ગયો લ્યો. હારો પણ ગાંડો હાવ હતો, પૈસા દઈ દીધા. ઓલો રાહુલ હવે ક્યારે આવશે? ભાગ પાડવાનો છે. બાપરે એવું થઈ ગયું, હમણાં પૈસા ખૂટ્યા હતા. હમણાં હું પતંગો લઈ લઈશ ને મોજ આવી જશે અમારે. આય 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 આય.
બાબા બાબા હજાર
આમાં તારો અગલો ગરમી એટલી થતી હતી.
હાથી હતી ને હશે આવું, પણ જે હોય હજાર રૂપિયા દઈ દો. હાલો કરી હજાર મારા.
હાલે હજાર તારા, હા એટલા મારા રેડી.
હાલો હજી તારા તમારા બીજા.
અને આવું ના આવું કઈક થયું ને અઠવાડિયે પંદર દિવસ લાવતો રહીજે, એટલે મારે ને તારે હાલ્યું રાખે.
હવે હે ને હવે ત્રણ દી પછી પાછો લાવવાનું થાય છે ને, કઈ નહીં થાય શું કરશું?
હું ઈ પછી ક્યાં આપણને ખબર, તાર કહી દો ને બાપુને હું થોડો ઓળખતો હતો તો તને લાવ્યો, પછી હું થોડો જણ આ બધું કાઢ નાખવાનું.
હા ઈ ભાઈ વાત હાચી. હા નહીં, હાલો હાલ હાલ હાલ, બધું આ પોટલા બોટલા નાખ ખાઈ ખા.
હા હા હાલ
ઓહ નો! અહીંથી નાઈ રહી ના બોલો જો પાછો ઓલા હું કઈ આવ્યો હું બે મિનિટ આમ ઉભો રે એમ.
આ તું હે ને જા ને મારે ગામમાં જાઉં પતંગો લૂંટવા. હા તું જા તું જા, હાલ હું મારી રીતે સમજી લઈશ.
જાજો હાલ હું જાઉં.
હા પૈસા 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 પૈસા. હાલો હવે જાવ ગામમાં પતંગો લેવા.